ગુજરાત એટીએસે પકડેલા ચાર આતંકીઓને લઈને મોટો ખુલાસો થયો છે, જેમાં મોબાઈલમાંથી ગુજરાત એટીએસને સૌથી મોટો પુરાવો મળ્યો છે. ગુજરાત એટીએસ દ્વારા પ્રતિબંધિત આતંકી સંગઠન એઆઈક્યુએસનો સોશિયલ મીડિયા ઉપર પ્રચાર પ્રસાર કરતા ચાર શંકાસ્પદ લોકોની ધરપકડ કરવામાં આવી છે. એટીએસે અમદાવાદ, મોડાસા, દિલ્હી અને નોઈડામાંથી આ લોકોને પકડી પાડેલ છે. આરોપીઓ ઇન્સ્ટા ઉપર અલગ અલગ આઈડી બનાવી જેહાદ માટે ઉશ્કેરણી અને ભારત વિરોધી પ્રચાર કરી રહ્યા હતા. નોંધનીય છે કે આ લોકો પાકિસ્તાનના કેટલાક લોકોના સંપર્કમાં પણ હોવાનું સામે આવ્યું છે. શરિયા લાગુ કરવા માટે પ્રોત્સાહન રૂપે શેર કરતા વીડિયો સામે આવ્યા છે. અમેરિકા પોતાનું હેડક્વાર્ટર ન બચાવી શક્યાનો વિડીયોમાં ઉલ્લેખ કરાયો છે. કાબુલના બેઝ કેમ્પમાં હુમલાનો વિડીયોમાં ઉલ્લેખ કરાયો છે. આ ચારેય લોકો અલગ અલગ પાંચ ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ ઉપર ભડકાઉ પોસ્ટ કરતા હતા. ભારતમાંથી લોકશાહી દૂર કરી શરીયત લાગુ કરવા સહિતના મુદ્દે ભડકાઉ લખાણ સાથે પોસ્ટ કરી ધાર્મિક કટ્ટરતા ફેલાવવાનું કામ કરતા હતા. ચાર પૈકીનો એક આરોપી પાકિસ્તાનના લોકો સાથે પણ કનેક્શન ધરાવતા હોવાની વિગતો સામે આવી છે. ચારેય આરોપીઓએ ઇન્સ્ટાગ્રામ ઉપર કરેલી ભડકાઉ પોસ્ટ ગુજરાત એટીએસને હાથ લાગી છે. તેઓની સાથે અન્ય કોઈ જોડાયેલું છે કે નહીં તે દિશામાં પણ હાલ તપાસ શરૂ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આતંકીઓએ ગ્રુપમાં નાખેલી ભડકાઉ ભાષણની ઓડિયો અને ક્લિપ પણ સામે આવી છે.